તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજે થઈ ગયો છે બુધવાર અને આજે અમારે જવાનું છે આપણે મેળામાં. તો કે અત્યારે આપણે માધવપુરનો મોટો મેળો ચાલુ છે. તો બે ત્રણ દિવસથી તો ટાઈમ નહોતો, કારણ કે આપણે ઓફિસે જવાનું હોય. તો આજે અત્યારે ટાઈમ છે. અત્યારે મિત્રો કેટલા વાગ્યા? સાડા છ વાગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ મેળામાં. તો મેળામાં મારી સાથે આવે છે મારા મામાનો છોકરો જયેશ. એમને તો તમે ઓળખતા જ હશો. આ ભાઈ જયેશભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે. હેલો ગાઈસ, આ બ્લેક શર્ટ એમને પહેરી લીધો છે અને બ્લેક શર્ટ મેં પહેરી લીધો. બે બ્લેક બ્લેક શર્ટ પહેરી અને જાય છે માધવપુરના મેળે. તો મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આજનો માધવપુરનો મેળો બતાવીએ. જોકે આ મને તો એટલો બધી ભીડ ભડાકામાં શોખ નથી મેળામાં જવાનું, પણ આ તમારા માટે હું અત્યારે જાઉં છું વ્લોગ બનાવવા માટે. તો તમે ખાસ કરીને જોજો અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક પણ કરી નાખજો. તો ચાલો સીધા મળીએ મેળામાં, કારણ કે આપણે હજી ચાર ચાર કિલોમીટર કાપવાના છે. શું કે જયેશભાઈ?
ચાલો તો ભાગશું હવે.
ભાગશું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, મારા બેન અત્યારે જો વાસણ કરે છે, એને કોઈ મેળામાં લઈ નથી જતું, તો કે એને આવવું નથી. અમે હાલો અમે જઈએ. મમ્મી શું કરે છે? મમ્મી શું કરો? હાલો અમે જાય મેળામાં માધવપુરના. તમે તો બહુ માધવપુરના મેળા કર્યા.
ધ્યાન રાખ. મારે તો જન્મભૂમિ છે માધવપુર.
હા, મારા મમ્મીની જન્મભૂમિ એ બાજુ છે, એટલે મારા મમ્મીએ તો બહુ જાજા મેળા કર્યા છે, પણ મેં તો એ કોઈ મેળા નથી.
મારા લગ્ન આજ જ હતા.
હા મિત્રો, મારા મમ્મીના લગ્ન આજ હતા.
લગ્નની તારીખ આજે મારે બારેની જાન પડવા આવે.
આજ ક્યાં હજી બારે છે? કાલ થાય ને?
આ આજ બારસ છે, કાલ તેરસ, ઓલે કાલ અગિયારસ નતું, તાર ઘર નેરો બારસ નો આજે જાન આવે.
હા, તો કાલ અગિયારે હતી. હજી કાલનો દી આવી છે ને મેળો,
હજી કાલ પૂરો થઈ જાય, કાલ તેરસ નો, આજ બારસ નો.
એવું છે. તો હાલો મિત્રો, અમે હવે જઈએ છીએ.
હા, ધ્યાન રાખજો.
ઓકે, તો મિત્રો અમે હવે અત્યારે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, પેટ્રોલ નાખી લીધું છે. અને હવે અમારી સાથે પાછો અમારો ભાઈ એક જોડાય છે, મારા કાકાનો છોકરો દીપ. એના રસ્તામાં ભેગો થઈ ગયો તો એને આવવાનું અત્યારે રાહ જોઈએ છે. હું ને જયેશભાઈને એની રાહ જોઈ લઈએ, આવે પછી અમે નીકળીએ. હાલો, અમારા દીપભાઈ આવી ગયા છે. હું છે ભાઈ, મોજમાં? હા, પેલા સુકી લે માવો, સુકી લે. હાલો, કઈ બાજુ જવું આપણે? હાલો મિત્રો, તો મિત્રો ભાઈ આવી ગયા છે અને હવે અમે નીકળીએ છીએ માધવપુર. તો ચાલો મળીએ સીધા મેળામાં.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે અત્યારે માધવપુરના મેળામાં પહોંચી ગયા છે. અને મિત્રો, અત્યારે ટ્રાફિક તો તમે જો ખતરનાક છે. ગાડી એમાં પાછળ રાખી ક્યાં ની ક્યાં. મિત્રો, આ જો આગળ ગેટ આવી ગયો છે. દૂર દૂર જો બધી ટ્રાફિક જ છે. મિત્રો, જોયું ને તમે અહીંનું ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે. હવે જો અહીંયા એન્ટ્રી ગેટમાંથી અમે અંદર જઈએ છીએ અને આમાં કઈ સંભળાય નહીં એટલું ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે માધવપુરના મેળાની હો ભાઈ.
જોરદાર ટ્રાફિક છે, જોરદાર.
પટવા વાળો હે કોણ?
મારે દિલ નથી લાગતું, રાત દિન જાગો, દિલ નથી લાગતું, રાત દિન જાગો, જીવું છું બસ તારી યાદના સહારે. તમારો દ્વારિકાધીશ તો રંગીલો રાય છોડ છે, એને ખજાને ક્યાં એની ખોટ છે. અને આને આ પ્રેમ માટે ગાય છે. એ સાજણ લાખો માએ, એ સાજણ લાખો માએ દાતે હોનાની રેખ, સાજણ લાખો માએ દાતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનો નિશાન રે, તારી રેખની રે યાદ મને આવજે. અને છેલ્લે કાનુડાને એક પદ ગાઈ ત્યારે હે તમે છો રંગના કાળા રે, વાલેલા મુરલી વાળા રે, બસે પાત ગંગે પતિતને પાવન કરજે. હે પાર્વતી માતે ઘોડલે તમે ગુણનો પતિ આપને જપે જગીને સતી આરતી રોજ ઉતરશે. કે બોલો બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. અને જ્યારે ભાઈએ વગાડે છે ત્યારે ભાઈ અવાજ ડાઉન થઈ ગયો પાવર. હે સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો રે વાળો રે વાળો. હે સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારે માધવપુર મારે ખેડ માધવમાં માધવ રે પુરમાં. હે માધવ તારે મોલ રે માધવ રે ઝીણા મોર, કિરણ છોડ રંગીલા રંગીલા, કિરણ છોડ રંગીલા.
મિત્રો, ટ્રાફિક માટે માન માન નીકળ્યા હું ને જયેશભાઈ. હા, હજી તો ચાલુ છે ટ્રાફિક આગળ. આમ જો આ મેળા એ આ બાજુ ચક ચરખા ચકડોર ને એ બાજુ ઉતરવાનું. આગળથી અમારે હવે ઉતરવાનું છે. હવે આગળ બહુ બહુ આમાં આવા એવું નથી બાપા, ભીડ તો
સાચી છે. આમાં અવાજ આવતો હોય છે કે નહીં કોઈ ખબર નથી, તોય બોલીએ.
આઈ છે આઈ છે. તો મિત્રો, હવે અમે અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા માટે. અને મિત્રો, અમે અહીંયા અંદર આવ્યા ને તો અમારે ઘેરા જે મારા કાકાના છોકરો ને મારા બંને આવ્યા ને, અમને બધા બે કલાકે ભેગા થયા. જો અહીંયા અત્યારે ભેગા થયા નાસ્તો કરવામાં. શું છે, સારું ને? શું છે જેવું ભૂખ લાગી? હવે નાસ્તો કરી લઈએ કા? ચાલો મિત્રો, હવે અમે કરી લઈએ નાસ્તો. આમાં બહુ ટ્રાફિક છે ભાઈ, થાકી ગયા અત્યારે. અમે બે કલાકે ભેગા થયા જ બધા. હવે અહીંયા નાસ્તો કરી લઈએ. ચાલો. હા મિત્રો, તમે જો એકસો ચાલીસ રૂપિયાના ઘૂઘરા હો ભાઈ.
આ રહ્યો.
એ આમ હોય ગયો.
समय का मौत पे काबू। काली चेहरा है मछली का चारा, गाना है रोटी का चारा, तो का चारा, जीवन है ये इंसानों का चारा। की पूजा जो करे, जानवर जो बलि चढ़े, लहू से खंजर शीत करे, देवी करे भी तो क्या करे, यही है दुनिया क्या करे।
તો હવે અમે માન જો અત્યારે બહાર નીકળ્યા છે. હવે પાછો મારો મામાનો છોકરો એક ભેગો થઈ ગયો છે. હા ભાઈ હિતેશભાઈ, શું કે હિતેશભાઈ, મજામાં? મજામાં. હાલો, તો હવે ભાઈ અમારો ભેગો થઈ ગયો છે અને હવે અમે બહાર નીકળીએ છીએ અને વાં તો બહુ બફારી છે ભાઈ, ગરમી ના આવે. જો અહીંયા ખુલ્લા હવામાં નીકળ્યા છે બહાર, હવે જાય. તો મિત્રો અત્યારે હવે અમે છે ને, હું ને જયેશભાઈ અમે બે જઈએ છીએ બીચ જોવા માટે. તમને બતાવીએ બીચ અત્યારે કેવો નજારો છે. ને અત્યારે મિત્રો એ પબ્લિક છે, પણ આમાં અત્યારે સરખું દેખાય નહીં તમને. તો આ થોડાક દરિયાની આપણે અંદર જઈએ એ બાજુ તમને બતાવીએ જો દરિયો કેવો દેખાય છે અત્યારે. કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આ બાજુ હાઈવે છે અને આ બાજુ આખો દરિયો છે, માધવપુરનો દરિયો. તો મિત્રો અહીંયા મસ્ત ઠંડુ એવું વાતાવરણ છે અને એક નંબર મજા આવે છે. આ દરિયો અત્યારે જો કાંઈ ઘટે નહીં એવો છે, પણ આમાં અત્યારે મિત્રો વિડીયોમાં તમને સરખો દેખાશે નહીં દરિયો. તો મિત્રો આજનો તમને મેળાવાળો વીડિયો સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળશું પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.